નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ આપણા શરીરમાં ઘણા ફેરફારો થાય છે. ચાલીસ વર્ષની ઉંમરે પછી આપણા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું અને નિયમિત તપાસ કરાવવી મહત્વપૂર્ણ બની જાય છે. આ ઉંમરે હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર અને અત્યારે થાઇરોઇડ સમસ્યાનું જોખમ વધે છે. પુરુષ અને સ્ત્રીઓ બંને વિવિધ આરોગ્ય પરીક્ષણો કરવામાં જોઈએ. વધુ વાત કરીએ તો ચાલીસ વર્ષની ઉંમર પછી પુરુષોમાં પ્રોસ્ટેટ કેન્સરનું જોખમ વધે છે. વહેલાસર તપાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ હેતુ તમારા વિવિધ પરીક્ષણો ઉપલબ્ધ છે, જેમ કે પીએસએ ત્યારે પરીક્ષણ. આ બ્લડ ટેસ્ટ છે. પ્રોસ્ટેટ ત્યારે મિત્રો જોડાયેલા એન્ટીજનનું લેવલ માપે છે. ડીઆરઈ ડોક્ટર સીધા પ્રોસ્ટેટ ગ્રંથિની તપાસ કરે છે અને પ્રોસ્ટેટ બાયોપ્સી ત્યારે પ્રોસ્ટેટ ટિશ્યુના નમૂના લઈ પરીક્ષણ કરવામાં આવે છે. ચાલીસ વર્ષ પછી ત્યારે પુરુષોમાં મૂત્રાશય કેન્સરનું જોખમ વધે છે. નિયમિતપણે યુરિન ટેસ્ટ અથવા અન્ય પરિણામો કરાવવાનું મહત્વપૂર્ણ છે. ચાલીસ વર્ષની ઉંમરે પછી પુરુષોમાં ડાયાબિટીસનું જોખમ વધે છે. બ્લડ શુગર પરીક્ષણમાં ટાઈપ ડાયાબિટીસ શોધી શકે છે. આ ઉંમરે ડાયાબિટીસનું જોખમ વધે છે અને તે નિયમિત તપાસની જરૂર છે. સ્ત્રીઓ માટે પ્રથમ મહત્વપૂર્ણ પરીક્ષણ એ સીબીસી ત્યારે પરીક્ષણ છે. સીબીસી પરીક્ષણ એ રક્ત પરીક્ષણ જે શરીરના લાલ રક્ત, શ્વેત રક્તો અને પ્લેટલેટ્સ ત્યારે હિમોગ્લોબિન માત્રામાં માપે છે. આપણી પરીક્ષણ એનિમિયા, ચેપ અને કેટલાક કેન્સર શોધવામાં મદદ કરે છે. ચાલીસ વર્ષની ઉંમરે પછી સ્ત્રીઓ માટે કિડનીની સમસ્યાનું નિરીક્ષણ કરવા માટે કિડનીના કાર્ય પરીક્ષણો જરૂરી છે. આપણી પરીક્ષણો લોહીમાં ક્રિએટિનિન, યુરિન અને યુરિક એસિડનું સ્તર માપે છે. આ કિડનીના કાર્યનું ત્યારે સચોટ મૂલ્યાંકન પૂરું પાડે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.